ફરી એક વખત સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓ છે તે વિવાદમાં આવ્યા છે. આ વખતે ફરીથી સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓ છે તેમના દ્વારા છેતરપિંડી કરી હોવાનો આક્ષેપ છે જે લગાવવામાં આવ્યો છે. રાજકોટના એક બિલ્ડર દ્વારા જે આ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે, જેની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયના 4 સ્વામી સહિત કુલ 8 લોકો સામે છેતરપિંડીની ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. ત્યારે સ્વામિનારાયણ મંદિરના બનાવવાના નામે તેમને આ સ્વામીઓએ લોકો જોડેથી કરોડો રૂપિયા પડાવ્યા હોવાનો આક્ષેપ છે તે કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ સ્વામીઓ ઉપર મંદિર બનાવવા સાથે સાથે ત્યાં ગાડી ગુરુકુલ બનાવવાના નામે જગ્યા છે તે ખૂબ મોટી પ્રમાણમાં જગ્યા લેવાની વાત છે તે કરવામાં આવી અને આ છેતરપિંડી છે તે આચરવામાં આવી હતી. ત્યારે કયા કયા સ્વામીઓ સામે આ છેતરપિંડીની ફરિયાદ દાખલ કરવામાં આવી છે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજકોટના બિલ્ડર દ્વારા 3 કરોડ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ સ્વામિનારાયણના સાધુઓ સામે કરવામાં આવી રહી છે. surat સ્વામિનારાયણ મંદિરના જે સ્વામીઓ છે તેમની સામે આ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે, જેમાં surat નજીક આવેલી જગ્યાઓમાં ગુરુકુલ બનાવવાનું અને એ જગ્યા ઉપર મંદિર બનાવવાના નામે કરોડો રૂપિયાની આ જગ્યા છે તે ખરીદવાનું કહી અને કરોડો રૂપિયા છે તે પડાવ્યા હોવાની જે ફરિયાદ છે તે રાજકોટના બિલ્ડર દ્વારા rajkot ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છે. આ સમગ્ર ઘટનાની અંદર જે બિલ્ડરને જ્યારે જાણ થઈ ત્યારે બિલ્ડર દ્વારા આ ફરિયાદ છે તે દાખલ કરાવવામાં આવી હતી, જેની અંદર સુરતના જે JK Swamy છે તેમની સામે VP Swamy, એમ.પી.સ્વામી અને દેવપ્રકાશ સ્વામી આ 4 લોકો સામે ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. ત્યારે આ સ્વામીઓને જે પૈસા આપવામાં આવ્યા હતા, જે બિલ્ડર જસ્મીન માઢેક કરીને છે, જે રાજકોટના બિલ્ડર છે, તેમના દ્વારા આ પૈસાની જે લેવડ દેવડ કરવામાં આવી તેનું વિડીયો રેકોર્ડિંગ છે તે પણ કરવામાં આવ્યું છે. ત્યારે તે વિડીયો રેકોર્ડિંગ પણ હાલ પોલીસ સમક્ષ બિલ્ડર દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. અલગ અલગ લોકો પાસેથી આ રીતે કરોડો રૂપિયા પડાવ્યા હોવાનો આક્ષેપ છે કે જે આ સ્વામીઓ ઉપર કરવામાં આવી રહ્યો છે અને તેમની સામે અત્યાર સુધીમાં કુલ 8 જેટલા ગુના છે જે ગુજરાતના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં નોંધાયા છે, જેમાં rajkot, સુરેન્દ્રનગર, વિરમગામ અને surat આ તમામ જગ્યાએ તેમની સામે ફરિયાદ છે તે નોંધાયેલી છે. જેમાં સુરતની અંદર 2 ફરિયાદ નોંધવામાં આવી છે, nadiyad, anand અને વિરમગામ થઈ કુલ 5 ગુના છે કે જે આ સ્વામીઓ સામે નોંધવામાં આવેલા છે અને હાલમાં આ તમામ જગ્યાએ આ સ્વામીઓ વોન્ટેડ છે તે જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે આ જ બાબતને લઈને જે rajkot crime branch ના એસીપી છે તે શું કહી રહ્યા છે તે આપણે અહીંયા સાંભળીએ.
ગત તારીખ 23/8/2024ના રોજ ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે આ ગુનાના ફરિયાદીએ એક હકીકત જણાવેલ કે આ ગુનાના આરોપીએ કાવતરું રચી ફરિયાદીનો સંપર્ક કરી કે દહેગામ પાસે લીંબ ગામ છે, ત્યાં 510 વીઘા જમીનમાં એક ભવ્ય મંદિર તથા ગૌશાળા બનાવવાની છે. તેની માટે આ આરોપીઓએ એવું કીધું ફરિયાદીને કે જો અમે ડાયરેક્ટ ખેડૂતો પાસે જશું તો વધારે ભાવ લેશે, જેથી કરીને તમે આ જમીનનો સોદો કરી આપો. આવી રીતે આરોપીઓએ ફરિયાદીને વિશ્વાસમાં લઈ તેની પાસેથી સાટાખતના 3,04,50,000 રૂપિયા મેળવી ફરિયાદી સાથે છેતરપિંડી કરી છે. અને ગુનાની હકીકતને ધ્યાનમાં લઈ આ ગુનાના 8 આરોપી વિજય પ્રકાશ સ્વામી ઉર્ફે વીપી સ્વામી, જય કૃષ્ણ સ્વામી ઉર્ફે JK Swamy, માધવપ્રિય સ્વામી ઉર્ફે એમપી સ્વામી, દેવપ્રકાશ સ્વામી ઉર્ફે ડીપી સ્વામી, લાલજીભાઈ બાબુભાઈ ઢોલા જે આ ગુનાના દલાલ તરીકે સામે આવ્યા હતા ફરિયાદી સામે, અને સુરેશભાઈ ગોરી એ પણ એજન્ટ છે, અને ભૂપેન્દ્રભાઈ શનાભાઈ પટેલ, વિજયસિંહ આલુસિંહ ચૌહાણ આ બંને ખેડૂત બનીને ફરિયાદી સામે આવ્યા હતા. તમામ આ 8 આરોપીઓ વિરુદ્ધ આઈપીસી કલમ 406, 409, 420, 120B હેઠળ દાખલ કરી વધુ તપાસ તજવીજ ચાલુ છે. હાલ આ તમામ આરોપીઓ નાસ્તા ફરતા છે, તેમને પકડવા માટેની તપાસ તજવીજ ચાલુમાં છે.
અગાઉ ક્યાં ક્યાં તેમની સામે ગુના નોંધાયેલા છે?
આ આરોપીઓ વિરુદ્ધ ગુજરાતના અલગ અલગ પોસ્ટમાં કુલ 8 જેવા આ જ પ્રકારના ગુના નોંધાયેલા છે.
એમને પકડવા માટે.
કયા કયા પોલીસ સ્ટેશન? પોલીસ સ્ટેશન અમદાવાદ ગ્રામ્યમાં છે, પછી નારણપુરા પોલીસ સ્ટેશન છે, surat શહેર વરાછા પોલીસ સ્ટેશનમાં, nadiyad ટાઉન પોલીસ સ્ટેશનમાં, પછી surat શહેરમાં પછી બીજા 2 ગુના છે, પછી anand ટાઉન પોલીસ સ્ટેશનમાં, nadiyad ટાઉન પોલીસ સ્ટેશનમાં આ પ્રકારે અલગ અલગ 8 ગુના નોંધાયા.
સાહેબ, આ કેવી મોડસ ઓપરેન્ડી આ લોકોની છે? આ ફરિયાદીએ જે તમને જણાવ્યું.
ફરિયાદીએ જણાવ્યા પ્રમાણે એ મોડસ ઓપરેન્ડી એવો જ છે કે આ લોકો પોતાનો જ એક દલાલ ઊભો કરે છે, પોતાના જ ખેડૂત ઊભા કરે છે. આવી રીતે સાટાખાતમાં પછી એવું કહે છે કે ભાઈ પૈસા તમે ભરી દો, તમને પછી સાટાખાત અમે પૈસા પાછા આપી દઈશું.
જુનાગઢ સહિતની જગ્યાએ તપાસ પણ થઈ છે.
આ આરોપીઓને પકડવા માટેની જુનાગઢ તથા ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં અમે અલગ અલગ ક્રાઇમ બ્રાન્ચ, EOWની ટીમો લઈને તપાસ તજવીજ ચાલુમાં છે. હાલ
આના ઉપર કોઈ મોટા સ્વામી બીજા છે કે સાથે સંકળાયેલા હોય?
ના, એ બાબત ઉપર વધુ તપાસ તજવીજ હજુ ચાલુમાં છે.
ત્યારે આ સ્વામીઓ દ્વારા જે મંદિર બનાવવાના નામે લોકો જોડેથી કરોડો રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી છે અને આ પહેલી વાર નહીં, આના પહેલાં પણ જે અનેક ગુના છે જે આ સ્વામીઓ સામે નોંધવામાં આવેલા છે. ત્યારે આ સ્વામીઓને લઈને જે કહી શકાય કે અત્યારે surat crime branch છે, rajkot crime branch છે, આ તમામ પોલીસ જે આમને શોધી રહી છે, તેમને સામે જે વોન્ટેડ તેમને જાહેર કરવામાં આવેલા છે. આમ તો એવું કહેવાય કે સાધુ હોય કે જે લોકોને જીવનની સાચી રાહ દેખાડતા હોય છે, અને જ્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુની વાત કરવામાં આવે તો એ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ હંમેશા જે બોલતા હોય છે તેનો પડ્યો બોલ તેમના શિષ્યો અને તેમના જે ભક્તો છે તે ઝીલતા હોય છે. પરંતુ હવે આ જ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ કે જે છેતરપિંડી છે તે આચરી રહ્યા છે, આવા જે અત્યાર સુધીમાં 8 જેટલા ગુના છે કે ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ નોંધવામાં આવ્યા છે. એ સિવાય પણ અત્યાર સુધીમાં અનેકવાર સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ ઉપર જે બળાત્કાર જેવી ફરિયાદો છે, એટલે કે દુષ્કર્મ જેવી ફરિયાદો છે તે નોંધવામાં આવેલી છે. સાથે સાથે તેમને જે સેક્સ કાંડની સીડીઓ છે તે પણ બહાર આવેલી છે.
સમગ્ર મામલો એવું છે કે 510 વીઘા જગ્યા માટે આ લોકો સ્વામી અમને એ રીતે કીધું હતું અને એ રીતે સ્વામી આવી રીતે અમારા જેવા અન્ય 7 લોકો સાથેની FIR થઈ ગયેલી છે અને હજી બીજા અન્ય 5 લોકોની FIR ભૂગર્ભમાં હોવાથી અરજી સ્વરૂપે એની ફરિયાદ થવાની બાકી છે. આ એક ટાઈપનું મોડર્ન ઓપરેશનથી સમગ્ર ગુજરાતમાં કૌભાંડ ચલાવે છે. અત્યાર લગી સ્વામિનારાયણ સંપ્રદાય લેડીઝમાં બદનામ હતા, જળમાં બદનામ હતા, હવે પૈસાકીય પણ બદનામ થવા હાલી નીકળ્યા છે. આ સંપ્રદાયના આપના મીડિયાના માધ્યમથી આ સંપ્રદાયવાળા એમ કહેતા હોય કે હવે સમાજને સુધારી, પેલા તમારા ટકલાવને તો સુધારો તમે, પછી સમાજને સુધારજો. આ મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે તમે તમારા ટકલાવને સુધારો, પછી તમે સમાજને સુધારવાની વાત કરો. જે ટકલાવ એ મારા મીડિયા એટલે આ જમીન પ્રકરણ અંગે સર્વ માહિતી મારા ભાગીદાર જયભાઈ મોલિયા તે પ્રકરણ સમર આપે.
હા, એક મિનિટ, રેકોર્ડિંગ છે ને? ઓકે.
10 દિવસ પહેલા સીએમ સાહેબને મેલ મારફતે અમે જે દર્શક જેવા ફરિયાદી છીએ બધા ભેગા મળેલા છીએ. ભેગા થઈને મેલ મારફત બધી FIR, બધી કોપી બધી આપેલી છે. અમે અરજી પણ કરેલી છે સરકારમાં કે આ આખી મંડળી રચીને મોડસ ઓપરેન્ડીથી જમીન કૌભાંડ કરીને પૈસા પચાવે છે. ગુજસી ટોક નીચે આમાં ગુનો નોંધવો જોઈએ, નકર આમાં નિર્દોષ લોકોના ઘણા મરણ મૂડી જેની છે એને તો મરવા જેવું થઈ જાય. સૌથી પહેલા સુરેશભાઈ ગોરી જે દલાલ છે અને લાલજી ઢોલા કરીને છે, જે સુરતમાં સ્કૂલ ચલાવે છે, શિક્ષક છે અને કહેવાતા એક વડતાલ મંદિરના ખજાનચી તરીકે અમને ઓળખાણ આપેલી હતી. એટલે એને એવું કીધું હતું કે એક જગ્યા છે, જમીનમાં તમારે રોકાણ કરવું હોય તો વળતર તમને સારું મળશે અને જમીનમાં ગુરુકુળ અને સ્કૂલ બનાવી છે. હું પોતે શિક્ષક છું, અમે એની સ્કૂલ પણ surat જોયેલી હતી, એ શિક્ષક જ છે. એટલે તમે એ કે સ્વામી પાસે આવો તો તમને વિગતવાર બધી માહિતી આપે. એટલે એ બાબતે અમને અંકલેશ્વર મુકામે માધવપ્રિય સ્વામી, દર્શન સ્વામી, વિજયપ્રકાશ સ્વામી, JK Swamy, લાલજી ઢોલા, સુરેશ ગોરીએ મુલાકાત કરાવી હતી. અમે મુલાકાત કરેલી હતી. એને એવું કીધું હતું કે લીમ ગામમાં જમીન છે 500 વીઘા, અમે સીધા ખેડૂત પાસે જાશું તો અમને મોંઘી જમીન આપશે, અમારે એમાં ગુરુકુળને મંદિર બનાવવાનું છે, તો તમે જો સોદો કરો અને તમારા નામે સાટાખત ભરાય તો એમાં અમને વાંધો નથી, તમે સુતીની રકમ અત્યારે થોડી રોકજો, બાદમાં અમે તમને રકમ તમારી પાછી આપી દેશી અને માથેથી તમે કમ્પ્લીટ કરીને આપો, ફરતી કોર ફેન્સિંગ કરીને આપો, લેવલિંગ કરીને આપો અને અમે કઈ પ્રમાણે દસ્તાવેજ કરીને આપો, એટલે તમને વળતર પણ આપીશું. ત્યારે અમે એને એવું કીધું હતું કે જમીનના પૈસા થોડાક તમારે આપવા પડશે. એટલે એને 50 લાખ રૂપિયા પહેલા રોકેલા હતા. અમે ત્યારે 2.5 કરોડ રૂપિયા રોકેલા હતા. અમારા નામનું સાટાખત થયેલું હતું. બાદમાં 75 લાખ રૂપિયામાં 20 લાખ રૂપિયા એને રોકેલા હતા, 50 લાખ 55 લાખ રૂપિયા અમે રોકેલા હતા અને ખેડૂતને હપ્તો આપ્યો હતો. પછી અમને દુબઈ પણ લઈ ગયા હતા, ત્યાં દાતાને મળાવ્યા હતા, એના છીકાઈ દાતા હોય.
અને મિટિંગ કરાવી હતી અને દાનના પૈસા અહીંયાથી આવવાનું કીધું હતું વડતાલ મંદિરે અને પૈસા ખેડૂતને આપીને દસ્તાવેજ કરાવવાની વાત કરી હતી. બાદમાં સુરતમાં એક ફરિયાદ થઈ અને છાપામાં આવ્યું દિવ્ય ભાસ્કરમાં કે ડોક્ટર છે એની સાથે કૌભાંડ થયું છે અને 1.75 કરોડ રૂપિયાનું આખું કૌભાંડ છે, મંદિર બનાવવાનો મામલો છે. એટલે અમને ખબર પડી કે અમારી સાથે પણ આવું થયું હોય એવું લાગે છે, કારણ કે અમારો આરોપી એમાં સેમ હતા આરોપી. એટલે અમે ડોક્ટરનો કોન્ટેક્ટ કર્યો surat, ત્યારે ડોક્ટર સાહેબે એવું કીધું કે મને નહીં નહીં 10થી 15 જણાના ફોન આવ્યા છે, બધા સાથે કૌભાંડ થયું છે અને તમારી જમીનમાં 3 સાટાખત થયા છે. એટલે અમને ત્યારે ખબર પડી કે અમારી જેમ અમારી અગાઉ 2 મહિના અગાઉ પણ એક સાટાખત થયું છે, એની પાસેથી 1.5-2 કરોડ રૂપિયા લીધા છે, અમારી પાસેથી પેમેન્ટ લીધું છે અને અમારા 2 મહિના પછી ત્રીજા વ્યક્તિ છે સુનિલભાઈ ડાભી કરીને સુરતમાં, એને પણ સાટાખત કરી આપ્યું છે અને એની પાસેથી પણ 3.5 કરોડ રૂપિયા લીધા છે. એટલે આ લોકોની મોડસ ઓપરેન્ડી એ છે. અમે તપાસ બધી કરી, અમને જાણ થઈ, અમને એ ખબર પડી કે આ લોકોની મોડસ ઓપરેન્ડી એવી છે કે એક જમીન રીંઝા ગામની જમીન છે, એમાં 10 સાટાખત થયેલા છે, 1 કરોડ રૂપિયાથી લઈને 10 કરોડ રૂપિયા સુધીની રકમ અવેજની લીધી છે. કોઈને પૈસા પાછા આપતા નથી, જમીનનો દસ્તાવેજ પણ કોઈને કરી નથી આપતા અને અવેજ વસૂલ કરીને સ્વામીને, ખેડૂતને, દલાલ બધે ભાગ બટાઈ કરીને પૈસાનું આખું કૌભાંડ કરે છે. માધવપ્રિય સ્વામી છે એની અમે બધી તપાસ કરી, એની ઉપર 307નો ગુનો દાખલ થયેલો છે, એની વ્યાજ વટાવનો ગુનો એની ઉપર દાખલ થયેલો છે, 3 થી 4 જમીન કૌભાંડનો ગુનો પણ એની ઉપર દાખલ થયેલો છે. અને વિજયપ્રકાશ સ્વામી છે જે ઝાલણસર ગુરુકુળ ચલાવે છે, ત્યાં પણ આની પહેલા મહિલામાં પણ એના વિડીયો વાયરલ ઘણા થયેલા છે, અમને જાણમાં પણ આપ્યું છે, જોયેલા પણ છે, એને માર પણ મારવામાં આની પહેલા જમીન કૌભાંડમાં આવ્યો છે. JK Swamy છે એની ઉપર અત્યારે નહીં નહીં 10 ગુના જમીન કૌભાંડના છે, અત્યારે ચાલુ છે, એ ફરાર છે છેલ્લા 6 મહિનાથી. અને દર્શન સ્વામી છે એની ઉપર 3 થી 4 ગુના ચાલુ છે. અને આ લોકો મોડસ ઓપરેન્ડીથી સ્વામિનારાયણ ધર્મના બેકગ્રાઉન્ડમાં એને એવું છે કે અમારો ધર્મ અમને સપોર્ટ આપશે, પણ હકીકતે વડતાલ મંદિરેથી કાઢી મૂકેલા સ્વામી છે. આને કોઈ સાચવવા વાળું નથી, આને આગળ પાછળ કોઈ નથી. અને આ લોકો પૈસા બધા ભેગા કરીને એના ભાઈ જે બાંધકામનું સુરતમાં કામ કરે છે, બધા પૈસા ત્યાં ટ્રાન્સફર કરે છે.
તમારી સાથે કેટલાની છેતરપિંડી?
બાંધકામમાં અમારી સાથે 3 કરોડ રૂપિયા, 3 કરોડ 4 લાખ 50 હજાર રૂપિયાની છેતરપિંડી છે. અને અમારી પહેલા જેનું સાટાખત થયું છે એની સાથે 1.5 કરોડનું છે, અમારા પછી જે સાટાખત થયું છે એની પાસે 3.5 કરોડનું કૌભાંડ છે. અને રીંજા ગામમાં જે કૌભાંડ થયું છે એ સ્વામીઓ જ કરેલું છે, એમાં 1 કરોડ રૂપિયાથી લઈને 10 કરોડ રૂપિયાની અવેજ લીધેલી છે.
તમને કઈ ધમકી ખરા આવે છે અત્યારે?
ધમકી તો એવી જ આવે કે ટૂંકમાં તમે ફરિયાદ કરવામાં, નકર અમે અમારે રાજકારણી સપોર્ટ બહુ સારા છે ને અમારે નૌતમ સ્વામીને કઈ એમ અમને કરે, નૌતમ સ્વામીનું નામ બતાવે છે.
અમારા માણસો દ્વારા મરાવી નાખ અમારા.
હકીકતે નૌતમ સ્વામી એને મળેલા હોય ન હોય અમને કઈ ખ્યાલ નથી. અમને જ્યારે જમીન કૌભાંડ કર્યું,
તમે પોલીસને વિડીયો ક્લિપ
હા, આપેલી છે. અમારી પાસે વિડીયો ક્લિપ છે. અમે જે કાંઈ પેમેન્ટ આપ્યું છે, સાટાગત કર્યું છે, તો આખું વિડીયો રેકોર્ડિંગ છે. વિડીયો રેકોર્ડિંગ અમે પોલીસ તપાસમાં પણ આપેલું છે.
કોની કોની સામે ફરિયાદ કરી?
ફરિયાદ છે ને વિજય પ્રકાશ સ્વામી છે, દર્શન પ્રિય સ્વામી છે, JK.સ્વામી છે, લાલજી ઢોલા છે, સુરેશ ગોરી છે અને ખેડૂત છે ભૂપેન્દ્ર પટેલ અને વિજય ચૌહાણ.
ત્યારે ફરીથી સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ સામે છેતરપિંડીની ફરિયાદ છે તે નોંધાઈ છે અને હવે આ જ સ્વામિનારાયણ સંપ્રદાયના જે સાધુઓ છે તે હજી ફરાર છે, તે લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવેલા છે. ત્યારે આ સાધુઓને પોલીસ ખરેખર ક્યારે પકડી શકશે? આમ તો કરોડો રૂપિયા જે તેમના ભક્તો છે તેમની જોડેથી મંદિર અને ગુરુકુલ બનાવવાના બહાને ઠગી લેવામાં આવેલા છે. ત્યારે હવે આ સાધુઓ કે જે અત્યારે હાલ પણ પોલીસ પકડથી દૂર છે. આમ એવું કહેવાય છે કે સ્વામિનારાયણ સંપ્રદાયની સરકાર સાથે ખૂબ સારી પકડ છે તે પણ જોવા મળતી હોય છે. ત્યારે આ સાધુઓ સામે જે હવે ફરિયાદ નોંધવામાં આવી છે ત્યારે પોલીસ આ તમામ સાધુઓની ખરેખર ધરપકડ કરી શકશે? અને જો કરી શકશે તો ક્યારે આ સાધુઓ પકડાશે? અને જે લોકો આ સ્વામીઓએ જેમને ઠગ્યા છે તે લોકોના જે કરોડો રૂપિયાની જે ઠગાઈ કરવામાં આવી છે તે કરોડો રૂપિયા પણ લોકોને પરત અપાઈ શકશે ખરી? આવા અનેક સવાલો છે કે જે હાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે પોલીસ આ બાબતને લઈ જે સાધુઓ છે તે સાધુઓને ક્યારે પકડશે તે જોવાનું રહેશે. ત્યારે આવા ઠગ સાધુઓને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.